શિયાળાની શરૂઆતે આવેલા ભયંકર માવઠાએ જગતના તાતના મોં સુધી આવેલો કોળિયો છીનવી લીધો છે. ચોમાસું પાક તો ધોવાઈ ગયો, પરંતુ એક બાદ એક આવી રહેલા માવઠાના કારણે રવિ પાકનું ક્યારે વાવેતર કરવું તેની ચિંતામાં ખેડૂત હતા. પરંતુ હવે ખેડૂતો ક્યારથી રવિ પાકનું વાવેતર કરી શકશે, જોઈએ જનતાની વાતમાં.
ખેડૂતો માટે આવ્યા રાહતના સમાચાર. હવે માવઠાના વાદળો થશે દૂર. રવિ પાક માટે સ્થિતિ થઈ સાનુકૂળ. આખરે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો જેની રાહ જોઈ રહ્યા હતા તે સમય આવી ગયો. ગુજરાતનું હવામાન વિભાગ અને આગાહીકાર અંબાલાલ પટેલ બંને આગાહી કરી છે કે હવે ખેડૂતોના માથેથી માવઠારૂપી સંકટના વાદળો દૂર થશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 5મી નવેમ્બરથી 10 નવેમ્બર સુધી વરસાદ થવાની કોઈ સંભાવના નથી, જેથી સૂર્યદેવના સ્પષ્ટ દર્શન થઈ શકશે.
अभी जो पवन का दिशा है उसके आगे ड्राई वेदर रहेगा। अगले 6 दिन मतलब 5 से लेकर 10 तक ड्राई वेदर है, कोई वार्निंग नहीं है। अभी पवन का जो दिशा है पश्चिम दिशा से है। आज का पूर्वानुमान है जनरली क्लाउडी स्काई रहेगा, लाइट रेन थंडरशॉवर का साथ, और जो उच्चतम तापमान है 32 डिग्री सेंटीग्रेड के आसपास और न्यूनतम तापमान 22 डिग्री सेंटीग्रेड के आसपास रहने की संभावना है। और राज्य में जो तापमान का न्यूनतम मिनिमम टेम्परेचर का जो स्थिति रहेगा, इसमें अगले 7 दिन के लिए ग्रेजुअल टेम्परेचर फॉल रहेगा 2 से 4 डिग्री सेंटीग्रेड।
માત્ર હવામાન વિભાગ નહીં, આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી દીધી છે કે જગતના તાત પરથી સંકટ હવે હટી જવાનું છે. અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો હવે વાદળો વિખરાશે અને તડકો નીકળશે. રવિ પાક માટે વાતાવરણ સાનુકૂળ થશે. 7મી નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. રવિ પાક માટે વાતાવરણ સ્વચ્છ બનશે. 15 નવેમ્બર સુધીમાં વાવેતર કરી શકાશે. રવિ પાક માટે લાંબા સમય સુધી વાતાવરણ સારું રહેશે.
હવે ધીરે ધીરે તડકો આવવાની શક્યતા રહેતા રવિ પાકો માટે હવામાન સાનુકૂળ બનતું જાય. તારીખ 4થી 8 નવેમ્બરની આસપાસ જે પશ્ચિમી વિક્ષોભ આવ્યો છે તેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થવાના કારણે તારીખ 7 નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાય અને રવિ પાકો માટે હવામાન ચોખ્ખું થતું જાય. લગભગ નવેમ્બરના 15 નવેમ્બર સુધીમાં રવિ પાકો વાવી શકાશે, પરંતુ વચ્ચે વચ્ચે વાદળો આવવાની શક્યતા રહેશે.
ખેડૂતોના માથેથી સંકટના વાદળો દૂર થવાની આગાહી થઈ ગઈ છે. ખેડૂતો તડકો નીકળતા રવિ પાકનું વાવેતર પણ કરી શકશે. પરંતુ અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે કે 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થતાં 23મી સુધીમાં ભારે ચક્રવાત બની શકે છે, જેના લીધે 23થી 26મી વચ્ચે ફરી ખેડૂતોના માથે માવઠાનું આફત આવી શકે છે. Bureau report, Zee media.